સદગુરુ મહારાજની.
સદગુરુ હવે ભગવાન, આપણે સંતવાણીના પ્રોગ્રામ બહુ થાય છે, ભજન બધા બહુ ગાય છે, પણ સંતોએ જે પોતાના અનુભવ કરીને જે વાણી લખી આત્મજ્ઞાન વિશે, તો એવી વાણી જો ગુરુ જ્ઞાન મળેલું હોય તો એ વાણીમાં આપણને આપણા સ્વરૂપનું અહેસાસ કરાવે છે. એટલે આત્મજ્ઞાન વિશે કોઈક એવી વાત કરો કે જે ગુરુમુખી માણસો છે એને કંઈક જાણવા મળે, એની કોઈ રહેણી કહેણી જીવન જીવવાની શૈલી મળે, એ રીતે કંઈક વાત સમજાવો ભગવાન.
બરાબર છે, તમે પ્રશ્ન પૂછ્યો, બહુ સારો પૂછ્યો, આનંદ આવે એવો પૂછ્યો. એટલે જે મારા મનની અંદર અનુભવ હશે, મારા મનની અંદર જે કાંઈ જે કક્ષાએ ઉગ્યો હોય એ હું વાત તમને કરીશ. તો જાણે સતવાણી તો સતવાણી છે જ નહીં અત્યારે. સતવાણી તો હોય જ નહીં.
બરાબર.
સતવાણી હોય તો ત્યાં પ્રથમ પહેલાં તો જે સંતોની સભાની અંદર જે સંતવાણી હાલતી હોય ને એની ઉપર ભલે કાગળની કયો જે કયો એ લક્ષ્મી પ્રથમ પહેલાં એ કાગળની ન ઉડતી હોય.
હા, અચ્છા,
અને એવા ધામય છે, એવા સદગુરુના જે બાળકો છે, જે આ વાતને સમજી શકે એવું, જે આ પ્રેમ રસના જે પિયાલા પીધેલા છે, એવા આપણા અહીંથી 15 કે 20 કિલોમીટર હાલો એટલે જોગેશ્વર મહાદેવ છે. હજારો માણાની મેદની હોય, ભજન ભાવ હાલતા હોય,
મેદની, હા હા,
અનેક મહાપુરુષો બેઠા હોય, પણ એની અંદર તમે બેઠા હો તો તમને ત્યાં એક આમ ખાલી ખીલી પડે એટલો અવાજ ન આવે.
એટલી શાંતિ.
ત્યાં ઊભા થઈને કોઈને એક 5 રૂપિયા ઊભા થઈને નાખવા ન જવાનું, તરત મનાય. જવાય છે સંતોના દ્વાર, નથી એવું નથી હું, પણ ભગવાન જેવા જાનકીને કીધું હતું કે ભાઈ આ સમય એવો આવે છે, આપણે કેવી દેવાયત પંડિત ને આ ને તે એની બધાની વાત ઉપમા આપી.
હા
પણ તેથી એક ભગવાનના મુખમાંથી જાનકીએ પૂછ્યું ને ભગવાને એવું કીધું કે ભાઈ હવે આ તો વિકટ સમય આગળ હાલ્યો આવે છે, ધર્મ હશે ને કર્મ હશે, પણ ક્યાંય શરમ નહીં હોય, વાણી બધી વેપાર કરશે.
હા, વેપાર.
તો હવે ભજન કરનારા, ભજનના ઘીરે રવાવાળા, ભજનને જાણવાવાળા 20% હોય તો, બાકી તો બધા આ બધું એમને માટે ગાય અને વેપાર કરી અને એમના
મનોરંજન થઈ ગયું.
પેટ ભરવા માટે, પેટ ગુજારવા માટે એનું આ બધું સાધન એમને કર્યું છે.
હા હા,
બીજું કોઈ એમાં કાંઈ લાંબુ છે નહીં.
નહીં,
સંતવાણી જે અમે નાના હતા, અમારી યુવાન અમે હતા ત્યારે અમે મુંબઈની અંદર બોરીવલીમાં ભગવાન નારાયણ સ્વામી જેવા મહાપુરુષના ભજનના અવાજો અમે સાંભળ્યા છે.
અરે અરે,
કાનદાસ જેની વાણી હું તમને કહું, આમાં એ જમાનામાં લતા મંગેશકર જેવા, રામા રેડ્ડી જેવા, આવા બધા આમાં બેસી જાય અને એમના એ સૂર ક્યાંથી આવતા ને એ ખબર નહીં.
હા
એવા ભજન પુરુષો હતા, ભજની પુરુષો નતા એવું નહીં, પણ એ બધી પેઢી વહી ગઈ. હવે ખાલી અત્યારે તો કોક કદાચ 20% ભજનના જાણનારા, બરોબર, ભજન ગાતા હોય અને એને ભજનનો સાર કાંઈ હોય નહીં.
હા,
ભજનનો સાર તો કોણ હોય? કોઈ એવો ગુરુમુખી મહાપુરુષ હોય અને જેના સદગુરુના સાનિધ્યમાં રહ્યો હોય, ગુરુજી આગળ જઈ અને એ ગુરુના વસને કોઈ હાલ્યો હોય અને પૂરેપૂરો સદગુરુ પાસે જઈ અને એની એક એક શિખામણ માની અને પછી જ એ કોઈ આવા મીડિયાની
હા
આ ચેનલના માધ્યમમાંથી આવા બધામાંથી તમે બોલાવ્યા હોય અને આવી રીતે વાત કરતા હોય તો એ ગળે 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 અને આમ કેમ તમે પાણી તમે ગોળાની માલપા ગરણી મૂકીને ગળે નેડો, એમ એ વાણી તમને ગળે ગળેની વાણી પીરસતા હોય.
હા, રસ્તા હોય,
પછી તો આપણે એવું કહીએ કે ભાઈ જો કે ટીકા નથી આપણે કોઈની, પણ જેને સદગુરુની શાન જાણી છે એ કદાચ તમે અહીં મારી પાસે આવ્યા હો મારા શરણે અને મેં કદાચ તમને કીધું હોય કે હો ભાઈ હું આપીશ, અને એ ભજન આપે કે આપે તો એ મારે કોઈ તમને, મારી વાત સાંભળો, મારા કોઈ તમને અંગૂઠા ધોવરાવવા, કોઈ મારે તમને, પણ ભજન મારે તમને આપી અને જેવું મને મારા સદગુરુએ જે પ્રેરણા કરી હોય એ રીતે તમને પ્રેરણા કરીને એ રીતે એની સ્વરૂપ તમને બતાવી અને ભજનની લાઈન તમને દઈ અને કહેવાનું કે ભાઈ આ તમારું અને મારું સ્વરૂપ એક છે, ભજન કરો.
હા હા,
મારે કોઈ તમને બંધણીમાં રાખવાની જરૂર હોતી નથી.
નથી,
ઠીક છે, પરંપરા આપણે સદગુરુની બલિહારી માનવી જોવે, એને આપણને દેવને ન મળે એવી દુર્લભ વસ્તુ આપણને આપી હોય તો ગુરુ પૂનમના દી એના દર્શન કરવા જવું, એને નમન કરવું, બધું કરવું, પણ એ તમને બાંધી રાખે નહીં, તમને વાડામાં રાખે નહીં વેપાર.
જાઓ નહીં,
અને બીજો સદગુરુનો શબ્દ જેને હૃદય ધરી વાળ્યો છે, એમાં પરિપૂર્ણ થઈ ગયો છે, એ ખાલી એનું વાંજ્યાપણું મટી જાય એ માટે કદાચ 2-3 જણાને આપે. હવે કોઈ આ 25-25 હજાર ને 30-30 હજારની લાઈન કરીને એને કોઈ આપે તો એમાં કાંઈ તરે નહીં.
કરે નહીં.
અને કોઈનું જ અત્યારે નકરા રખડે છે ને પછી એ એમાં પાછા એ હું તમને કહું, એમાં પાછા એ ગુરુ દીક્ષણા આપે ગયા કેડે, પછી પાછા 5-25 વર્ષ થાય ત્યાં એને પાછા ગાદીપતિ બને ને એ ઓલા કરે, એ પાછા સાદરું લઈને મને ટીલવા.
હા હા
પણ આ એવું નથી, પોતાનું આપણું ભજન કરી અને ભજન પાકી ગયું હોય અને કદાચ આપણો સદગુરુએ આપણને અધિકાર આપ્યો હોય અને સદગુરુ સાહેબને કદાચ પૂછીને તમે એવું કહો કે ભાઈ ફલાણા બે ભાઈઓને બહુ જિજ્ઞાસા છે ના છે, તો બાપુ તમે કહેતા હો તો આ તમારા આ વાંજ્યાપણું મારું મટે એવું થાય તો આ બે પુરુષોને હું આપી દઉં, એથી એની કાયાનું કલ્યાણ થાય.
હા હોય. હા હા કલ્યાણ થાય.
તો એ બે પુરુષો જ્યારે અવારનવાર મને મળશે, બેસ્યું, તો જે આદિ અનાદિના જે મહાપુરુષ હાલ્યા, જે એમને વાણી, વર્તમાન, રેણી, કેણી એની અંદર જે રહ્યા એ બધી વાતો થશે ને, તો રેણીના ઘરની બારી નહીં નીહરે.
હા હા નહીં નીકળે.
હવે તમે 10-10 હજાર, 15-15 હજાર, 25-25 હજાર મેઘની તેડાવો અને અહીંયા ઓલો માયક લઈને ગાંગરે ને ઓલો ગાંગરે ને ઓલો ગાંગરે, એને શું ખબર પડે કે સદગુરુ શું છે?
હા શબ્દ.
સદગુરુ સાહેબની અંદર એની કાલી ગેલી ભાષામાં મહાપુરુષ ગમે એ શબ્દ બોલતા હોય તો એ શબ્દ આપણે મૌન થઈ અને સાંભળવો કે ભાઈ મને આટલે આવડે છે, હું આટલે પૂગી ગયો છું, હવે મારે આ કક્ષાએ પૂગ્યો છું, હું આ મંડું ભાષણ કરવા ના કરવા.
સાંભળો. હા
મેં 3 ફેરું તમે મારી હારે આવજો, 3 ફેરું મેં સદગુરુને પૂછી અને મેં કીધું ભાઈ ઘણા મારા આડોશી પાડોશીના વિસ્તારના ભાઈઓ બહેનો બીજા એમ કહેશે કે ઘડીક ભરતભાઈ સત્સંગ કરો, તો બાપુ તમે કહેતા હો તો જે તમારી પ્રેરણાથી મને મળ્યું છે એ તમારી કૃપાથી હું પીરસીશ.
હા ભાઈ સત્સંગ હા ફિરસે.
છતાં નરસિંહ બાપા જેવા એવું કીધું કે સારું, જે ભજન ભાવ કરજે એમાં હું તારે કરવાની વાત છે.
હા હા કોઈ વાંધો નહીં.
છતાં નરસિંહ બાપાએ મને ખોળામાં બેહારીને હજી આ હું તમને 5 જમણની વાત કરું છું. 5 જમણ પહેલા મને દાદાએ એવું કીધું કે તું ભરત ગમીને આપ, ગમીને આપ.
હા હા
ત્યારે મેં બે હાથ જોડે અને દાદાને એવું કીધું, દાદા આપ જેવા સમર્થ પુરુષ બેઠા છો, આપ જેવા મારા ધણી બેઠા છો, આપ જેવા મારા તારણહાર બેઠા છો, અને મને એમ કહો છો કે તમે દ્યો એમ.
હા અરે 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 મને હા
હું તો દાદા તમને પૂછ્યું મેં, અને તમને પૂછી અને તમે એને આજ્ઞાનું પાલન કરી અને આ મેં જે કાંઈ મીડિયાની કે ચેનલની માધ્યમથી જે કાંઈ ચેનલો વાળા આવીને જે કાંઈ મને
હા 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 હા.
પૂછે છે એ કક્ષાની હું વાત કરું છું, તે એ તમારી કૃપાથી કરું છું.
ના ના, બરાબર, તમારી કૃપા.
મારી પાસે કોઈ એવો ખજાનો નથી તે હું કાંઈ પીરસી રહ્યો છું અને આ બધા જગત સાંભળી રહ્યું છે એવું નથી.
ના ના,
દાદા તમે મને પ્રેરણા કરો છો અને તમારી પ્રેરણાથી જે મને મળે છે એ હું સામે પીરસું છું.
પ્રેરણા કરો. હા, એ હું પીરસું છું. બરાબર.
મેં કીધું આપ જેવા સમૃદ્ધ ધણી બેઠા છો અને હું શું કે હું બીજાને આપું એમ, અને મારી વાતે દાદાને કીધું કરશો નહીં.
હા.
પણ આ તો બધા મહાપુરુષો બધા બેઠા હોય, સંતોની સભા બેઠી હોય, એ સભામાં એમ કહેતા કે ભરતભાઈ કાંઈક બોલ કાંઈક બોલ. એટલે દાદા ભલે હું પચી ગયો શેટો કે 50 ગયો શેટો, પણ મારો આત્મ રહ્યો એ તો તમારી પાસે તલકે છે.
હા, તમારી પાસે તો.
અને કાલ હું આમાં તમને પૂછ્યા હોય ને આ ચેનલના માધ્યમમાંથી હું બોલીશ
હા, બોલો.
તો દાદા કાલ હું તમારી પાસે સામું આવીશ તો તમારા આત્માને ઠેસ પહોંચે એમાં મારી કોઈ રે નહીં, તો હું રેણી ચૂકી ગયો કહો.
છે નહીં. હા
એટલે દાદા તમે કહેતા હો હતો ત્યારે દાદાએ મને વાહામાં હાથ ફેરવીને એવું કીધું કે દાના તું તાર સત્સંગ ભજન ભાવ કર,
હા, કરવાનું.
હાસી વાત કર, એમાં ક્યાં ભાવિક પુરુષો આગળ પ્રેમી પુરુષો આગળ બેહીને તમે વાત કરો.
હા, કોઈ ભાવિક હોય, પ્રેમી હોય. ના ના,
એટલે પ્રેમી પુરુષો આગળ બેહીને જે કાંઈ વાતચીત કરે થાય એ કરું છું.
સાચું.
અને જે કાંઈ કદાચ તમે આમાં હું તમને કહું, તમે કહો તો એવા મહાપુરુષોની હું વાત કરું, કહો તો એવા સંતોની વાત કરું, કહો તો હું તમે કહો તો રામાયણનો પ્રશ્ન તમને કહું, ગીતાજી કહું, શિવ પુરાણ કહું, દેવી ભાગવત કહું, પણ આ બધા ગ્રંથોને હું કહીશ તો એથી તમારું કે મારું ભલું નથી થવાનું.
હા હા. શું થયું એમાંથી ભૂલું?
આત્મ તમારો શું કહે છે?
હા
સંતોની વાણી ઉપર જાઓ, સંતો સિવાય બીજાને ભેળવામાં. સંતોની વાણી શું કહે છે? તો સંતોએ આપણને કીધું છે ને કે હે ક્યું સૂતો, જાગ જાગ હે મન તું કેમ સૂતો, નહીં જાગ તો આ વ્યુ જશે.
હા, બરાબર.
અને આ બધું રહ્યું ને એ આ આમી આ ને સંતોએ આ બધી કીધી. અત્યારે આ માણેક ચોક કહેવાય કે આ માણેક ચોકમાં માણ્યું ભરી છે, આ માણેક ચોકની અંદર માણ્યું ભરી છે.
હા, માણું ભરી.
જો તને આમાં મજા આવે તો આ પી લે, આ અમીરસ પી લે, આ માણી જે માણી ભર્યું છે ને એમાંથી તું આ અમીરસ પી લે.
પી લે, અમીરસ પી લે,
હવે આ જો અમીરસ પી લે ને તો તારો આ જન્મારો રહ્યો ને સફળ થઈ જાય છે.
સફળ થાય છે. અરે
પછી ઈ માણું જે ભરી છે અને એમાં એને ડૂબકી લગાડી અને ભરી ભરીને જો પીવે તો આ અંશો રહ્યો ને એ પછી બેઠો બેઠો મોજું માની શકે એવું છે, નકર માની શકે એવું નથી.
મોજું માણે. હા,
અને બીજું કે જ્યાં સુધી તમે સદગુરુની શિખામણ હૃદયે ન ધરી ત્યાં સુધી તમારે એવું સમજવાનું કે આપણે વાંજણીયું જેવા ફરવી, એવા ને એવા છે વાતું કરવી.
ન ધરી એવા ને એવા.
પછી તમે અહીં ભેગા થાવ ત્યારે મને આગમ નિગમની વાતું કરો છો.
હા,
કોઈ આમાં અત્યારે આ મીડિયાના માધ્યમથી ફોન આવે કે અમારે બાપુ તમે જે કાંઈ તમારી પાસે જંપા છે, આ છે, આ ગાયત્રી અમારે જોવે છે ને આ છે, તો હું ત્યાં આવું ગાયત્રી દેવા તો તમારે મને ભાડું દેવું પડશે, આ મૂકવું પડશે, આ મૂકવું પડશે. એટલે આ વેપાર કરવાની વસ્તુ છે કે ભાઈ હું કોઈને દેતો નથી, હું કાંઈ ભાડું લેતો નથી, અને છતાં તમને એવા મહાપુરુષો હું સીધું.
વેપાર. હા, લેતો નથી. હા,
હવે મહાપુરુષો કોને કીધું? તો એ આપણા સંતોએ કીધું કે ભાઈ બ્રહ્મના જાણનારા, બ્રહ્મના જાણનારા અને બ્રહ્મના સોતી પાછા, બ્રહ્મને જાણનારા તે અને બ્રહ્મના સોતી તે, અને નિષ્ઠ ભાવ.
જાણનારા. છત્રી છત્રી
આવો જો કોઈ તમને સદગુરુ માલિમી મળી જાય તો એ તમને તારે અને પોતે તરે.
બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મનિષ્ઠ પતિ તરે.
પોતે તો તરેલો હોય એ જ આપણને તારે, એટલે આપે તરે અને બીજાને તારે.
હા, બીજાને તારે.
આવો જો કોઈ સદગુરુ માલિમી તમને મળી જાય તો તમારો આ જન્મારો રહ્યો એ સફળ થઈ જાય એવું છે, નકર તો કાંઈ આમાં મેળ આવે એવું નથી.
અરે સફળ થઈ જાય નથી.
હવે આમાં એવું છે, તમારો પણસાયો જોઈને હું એ પણસાયો ટીપું છું અને મારો પણસાયો જોઈને તમે ટીપો છો, એટલે કાંઈ આમાં મેળ આવે એવું નથી.
હા હા, એમાં કઈ મેળ આવે એવું છે
એટલે મારી કોઈને નિંદા નથી, કોઈની ટીકા નથી, મારે કોઈનો મિત્ર નથી, હું કોઈનો દુશ્મન નથી, મારે કોઈ હું કહું હું કોઈને ભાઈ નથી કહેતો, નથી શત્રુ માનતો, પણ જે તમારી જેવા મહાપુરુષો અહીંયા આવી બેહી અને આવે છે એ મહાપુરુષોની પ્રેરણાથી જે કાંઈ અંદરથી મારા આત્માની અંદરથી જે કાલી ગયેલી ભાષાની અંદર શબ્દ નીહરે છે એ શબ્દ પીરસું છું.
ના ના, દુશ્મન નથી. નહીં નહીં. હા હા, અનુભવ જે કઈ એ પીરસું. બરાબર.
અને બીજા કે મારે એવું નહીં કે મહાપુરુષોના શબ્દ મારે તમને યાદ લાવી ન કહેવા.
હા,
હવે જે મહાપુરુષોએ, અનેક મહાપુરુષોએ આપણને એવા શબ્દ મૂકતા ગયા છે કે જે આમ સારડી ફરી જાય, આર પાર ઉતરી જાય.
હાર પાર જાય
એ મહાપુરુષોના શબ્દ દ્વારા, એ વાણી દ્વારા મારે તમને પ્રશ્ન પૂછવો પડે. મને મારી પાસે મહાપુરુષોની કોઈ વાત હોય એ વાત મારે તમને કરવી પડે.
કરવી પડે.
કારણ કે મહાપુરુષોના શબ્દ એક એક છે કે કબીર સાહેબ બાપા જેવા એવું કીધું કે ભાઈ લંબા હે ખજૂર કા પેડ, જો તમે અહીંયા સડી જાઓ તો તમે રામ રસ ચાખો, જો પડો તો સકના સૂર, પડો તો સકના સૂર.
હા, બરાબર સાહેબ. સકના સુર. હા, સકના સુર.
હે, તો અહીંયા એ મધકુડાની માખીઓ હોય એમાં જે ઉડન વાલી છે તો ઉડ ગઈ, બાકી તો પાંખ રહી લપટાય.
ઉડ ગઈ, લપટાય.
એટલે જો જિજ્ઞાસા હશે એ તો ઉડી જાય છે, પણ એમાં ને એમાં જો નહીં રહેશે પછી તો આ પાંખ લપટાઈ જાય એવું છે, તો પછી મુસીબત આવે એવું છે.
હા હા, રચ્યા પચ્યા રહ્યા.
તો કાંઈ એ મુસીબતમાંથી તમે નીકળી શકો એવું નથી, કારણ કે જાળ જેવી છે.
નીકળે નહીં. જાળ જેવી છે, માયા જાળ, માયા જાળ.
હવે આ જાળ નાખે, બરોબર, માયા જાળ કયો કે આ ભવસાગરની અંદર તમારે કેમ તરવું, તો એ ભવસાગરની માલપા તમારે તરવું હોય તો સદગુરુના શબ્દ રુદિયે ધરી ધરી અને તરવું, બરાબર.
હા હા, કરવું જોઈએ, બરાબર.
નકર સદગુરુ સાહેબના શબ્દ રુદિયે નહીં રહ્યા તો હરાયા ઢોર જેવા.
હા, ઢોર જેવા
ગુરુ મળ્યા કે ન મળ્યા ફટશે એની જન્યતાને, કારણ કે શબ્દ જ રુદિયો નથી ધર્યા તો બીજું તો હું શું કહું, જે મારો અનુભવ છે એ કહું કે જો તમે સદગુરુના શબ્દ રુદિય નથી ધર્યા તો હરાયા ઢોર જેવા,
ફટશે. હા હા, બરોબર. હા, બરોબર
ફટશે એની જણ્યતાને, બીજું તો શું કરવાનું.
બરોબર.
એટલે સદગુરુના શબ્દ જો તમે રુદિય ધરશો તો બાપા ગંગા પાર ઉતરી જાય એવું છે.
અને આ અવસર ફરી ફરી ન મળે.
આ ફરી ફરી વારંવાર નથી મળે.
દેવોને દુર્લભ એવો દેહ
એટલે સતારદાસ બાપાએ કીધું ને કે આ અવસર ફેર નહીં મળે, આ મોંઘો મનુષ્ય દેહ.
કીધું
હે ભાઈ, તું વિચાર કરી લે, લાખો કરોડો દામ દેતા આ મળે એવું નથી.
ગયા નથી. અરે
એટલે એમને તોય કીધું કે મૂર્ખ મનમાં વિચાર જો.
મનમાં વિચાર
અને એ સંતો કોઈ બીજાને ન કે, મૂર્ખ મનમાં વિચાર એટલે એને આ પોતાને ઠપકો મનને દીધો કે હે મન, હવે તું કેટલું ખુશ, જાગી જા.
પોતે પોતાને. હા હા, જાગી જાય.
હે મૂર્ખ મનમાં વિચાર, જો મનમાં વિચાર, હવે આ અવસર ફેર વારંવાર નહીં આવે, તારે જાગી શકે તો જાય, હે જીવડા જાગી શકે તો જાય.
હા હા, ફરી ન ના જાગી. બરાબર
જો આ નહીં જાગે તો આપણા સંતોએ કીધું કે જોત જોતોમાં આ દિવસો જાય છે.
બરોબર
કારણ કે મહાપુરુષો સંતોનું એવું કહેવાય છે જોત જોતામાં તો દિવસો જાય છે, પણ જે આ તમારા સુવાસ ઉશ્વાસા છે એ એક એક સુવાસામાં ત્રણ લોકનું મૂળ જાય છે.
બરાબર. હા, અરે અરે,
હવે તમે સંતોએ તો તમને તોય 21,600 સુવાસાની યાદી કરાવી છે અને બધું કરાવ્યું છે, અને એથી આગળના જે સંતો મહાપુરુષોએ તો એને એવું કીધું કે એક સુવાસામાં ત્રણ લોકનું મૂળ જાય છે.
યાદી કરાવી છે ને એક એક ત્રણ લોકો એવો
એટલે કીધું કે કર સુવાસ કી સમરણ, કર સુવાસ કી સમરણ, સુવાસે સુવાસે અજંપા જાપ જાય, સુવાસે સુવાસે અજંપા કા જાપ જાય.
જપ જપ. હા,
જ્યાં એક શ્વાસો જો તારો ફેલ ગયો તો એમાં ત્રણ લોકનું મૂલ ગયું છે. અને તમે આમ કરશો આમ કરશો તો આ સમય વિયો જવાનો.
એ જવાનું.
તમારા ભાગ્યમાં હશે તમને મળવાનું છે.
બરાબર.
જે તમારા કર્મના સિદ્ધાંતમાં તમે ઊભા રહેશો તો જે કર્મના સિદ્ધાંત પ્રમાણે જે તમને ત્યાંથી સદગુરુ સાહેબે ત્યાંથી હરિવરે જે તમને કાંઈ બંધાવ્યું હશે એથી તમે ગમે એટલું આવલા મારશો ને તો એથી વધારે તમને પ્રાપ્ત થાય છે નહીં.
બંધાયું નહીં,
તમને જે આપ્યું એમાં સંતોષ રાખી અને તમારું કર્મ તમે કરતા જાઓ અને ઈશ્વર ભજન કરતા જાઓ.
કરતા જાઓ,
ઈશ્વર ભજન નહીં જો તમે કરી શકો તો ભૂલ ખાઈ જશો.
ભૂલ કરી
એટલે કીધું કે આવીને ઊભા રહેશે પછી કાળ કે છે તારા કાનમાં, કાયમ નહીં હોય તો પછી તું શું જવાબ આપી?
કાનમાં.
કાંઈ ટોક નહીં હોય.
હા, બેલેન્સ નહીં હોય કઈ,
હે, સવારામ બાપા એવું કીધું કે ભાઈ આ ખેતરમાં ખબરું રાખજે, તારું ખેતર છે કે ખાર મળ્યું, હે તારું ખેતર આ ખાર મળ્યું છે, આ ખેતરમાં ખબર રાખજે.
રાખજો. હા, હા, ખબર રાખજો.
ખેડ પાણી જો બરાબર નહીં કર અને એમાં કાંઈ નહીં પાકે ને ફૂડ પડશે અને બધું ખાઈ જાય છે તો પછી વાત વાતમાં વિઘોટીનો વાયદો તો આવશે.
હા, થઈ જશે, આવી જશે.
હવે આ વિઘોટી તું નહીં ભર તો તારે ગમે ત્યારે સામે આ કર્મની જે જેલ છે એ જેલમાં જવું પડશે.
હા, એમાં જવું,
બરાબર છે?
એમાં કોઈ સંદેહ નહીં.
તો ક્યારે આપણે જાગશું? માથેથી 50 50 60 60 વર્ષના વાણા વયા ગયા તો તમે છતાં આ તમને હું સંસારની વાત કરું, તમારા બે કુટુંબ ભેગા થાય છે તો તમને એમ કહેશે ફલાણા ભાઈ કેમ રેડ્યા, તું કાંઈ રેડ્યો નહીં, ફલાણું નહીં, નકર આવા ભજન ભાવ કરસ ને આ કરસ ને ફલાણું કરસ ને તે કરસ ને ફલાણે તો કેવી ત્યાં દુકાનો બનાવી, આ બનાવ્યા ને ઓલા 100 કેસ બનાવ્યા, તારી કરતા એને ખેતી ઓછી હતી, એને આમ કર્યું ને આમ કર્યું, એ બધા તમે ઠપકા સાંભળવામાં રહેશો, બરોબર?
એ ગયા. હા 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 હા, કામ કરવું પડે. હા,
તો આમાં તમારે ભેગું થશે નહીં, કારણ કે આ તો સંસાર છે.
તો ભેગું નહીં થાય. સંસાર છે.
આ સંસારમાં તમને ગમે એટલે એમાં રસ્યા પસ્યા રીશો, ગમે એટલા રીશો તો તમને એમ તો નહીં કે આ બરાબર છે એમ, પણ એની કદર, એનું ભાતું એ બધું ક્યારે કે તમે આ જેમ આને ખલકો કીધો, આ ખલકો છે એ મૂળ વિનાનો છે.
હા, ના, ખલકો હોય
આ ખલકાને પડી જતા કાંઈ વાર લાગશે નહીં.
કાંઈ વાર નહીં.
જેમ આ તમે સવારે નાહી ધોઈને જેમ આ કપડાં બદલાવો, એમ આ ખલકો જ્યારે તમે બદલાવશો ત્યારે તમને આની ખાતરી થાય છે કે ભાઈ ફલાણા ગામ ફલાણા ફલાણા ભાઈ હતા અને આખી જિંદગી ભજન સિવાય કાંઈ કર્યું નહીં અને ઈશ્વરને મળી ગયા.
હા, હતા. ભજન સિવાય કાંઈ નથી કર્યું. હા
તો તમને તો એમ કે ભાઈ એ તો આ તમારા વડવાનું પુણ્ય આડું આવ્યું, ફલાણાનું પુણ્ય આવ્યું, એનું પડ્યું તું તમને મળ્યું. એ મૂર્ખના ભાઈ,
ભાઈ,
તને જે દી ત્યાં મોકલ્યો ત્યારે તારા જે કર્મનું હતું એ લઈને તને એ સિદ્ધાંત ઉપર મોકલ્યો છે.
બરાબર. હા, બરાબર.
જેવો આપણો ટોક હતો એ ટોક લઈને જ મોકલ્યો છે. પોતે પોતાનો કર્મ લઈ અને પોતે હારી આવે છે. કોઈને મળતું નથી કોઈનું.
કોઈનું મળતું નથી,
ઈ કે ફલાણા બાપ દાદાનું મળ્યું, ઓલાનું મળ્યું, ઓલાનું મળ્યું, કોઈ કોઈનું નથી. તમે કદાચ રસ્તામાં જાતા હોય થોડીક ગાડી અથડાઈ ગઈ હોય બચી ગયા હોય એમ કે ભાઈ એને ગઢાનું પુણ્ય આવી ગયું.
પોતે પોતાનું. હા,
એટલે એમાં બધે તમે આમાં રિશ્વત ભેગું નહીં થાય. એટલે આપણા મહાપુરુષો, આપણા સંતો એવું કીધું છે, હરિ સમર લે,
અરે
હરિ સમર લે, કર લે 5-25 કી પકડ, આ ઓહમ સોહમ કા જાપ જપી લે, કર લે સદગુરુ કી સેવ, ઓર ના દૂજો કોઈ દેવ.
બરોબર. સેવ દેવ.
કર લે સદગુરુ કી સેવ, ઓર દૂજો ના કોઈ દેવ.
હમ હમ કોઈ દેવ
સુવાસે સુવાસે આ સમરણ કર લે અને 5-25 કી પકડ કર લે, ઓર દૂજો ના કોઈ દેવ.
ટક્કર કર.
એટલે હરદમ હરદમ જાગવાનું છે. જ્યાં સુધી તમે નહીં જાગો ત્યાં સુધી તમારે આ મેળમાં આવે એવું નથી બાપા.
હમ નથી.
સદગુરુ ભગવાન.
મહા.